Hello guys, welcome back to my YouTube channel. मेरा नाम है विनायक और आप देख रहे हैं Vinayak Vastral blogs. કેમ છો? હવે કેટલા દિવસ પછી આપણો નવો બ્લોગ આવી ગયો છે. આપણે હિન્દી ઉપરથી ગુજરાતી ઉપર ટ્રાન્સફર થઈ ગયા, મોઢું કાળું આવતું હતું. હા, કેટલા દિવસ પછી હવે નવો બ્લોગ આવી રહ્યો છે, તો પ્લીઝ સપોર્ટ કરજો, લાઈક કરજો, ફોલો કરજો. તમને બતાવીએ khedbrahma માતાજીના દર્શન કરીને અને માતાજીની મૂર્તિ તમને બી દર્શન કરાવીએ. હવે અત્યારે અમે હાઈવે ઉપર ચાલી રહ્યા છીએ, બરાબર? અને સાથે છે જો, બરાબર. ચલો મળીએ તમને ત્યાં જઈને. આવી ગયા છીએ આપણે મંદિરની અંદર બાજુ. અત્યારથી મેળો ચાલુ થઈ ગયો છે. અત્યારે જો મેળાની અંદર આવી ગયા, આ રહ્યું મંદિર. હવે આપણે પાર્કિંગમાં બાઇક મૂકીશું. અત્યારથી મેળો ભરાવાનું ચાલુ થઈ ગયો છે. પબ્લિક બી અત્યારે આવી ગઈ છે. આપણે જઈ રહ્યા, જોઈ શકો છો. આ રહ્યો માતાજીનો ગેટ. બતા ગેટ બતા, જય માતાજીનો ગેટ આપણે જોઈ રહ્યા છે. આવી ગયા છે મંદિરની અંદર આપણે. આવી ગયા છે મંદિરની બહાર. મંદિરની અંદર પણ ગરદી બધી હોય. તમે જોઈ શકો છો મંદિરની બહાર આ રીતે મેળો ચાલુ છે. અને આ આગળ છે મંદિર અને શોપિંગ ચાલુ હવે. અહીંયા આવી રીતના બધા લોકો આ પોતાની વસ્તુ વેચવા આવે.
વિચાર વિચાર में રહી જજો. એક, બે, ત્રણ, સાત આઈટમો.
કેમ છો મારા ભાઈઓ? આપણે આવી ગયા છીએ હવે દુકાને અને બેસી ગયા છીએ દુકાન પર. કેવો લાગ્યો તમને મારો અત્યારે માતાજીના મંદિરનો બ્લોગ? માતાજીના દર્શન કર્યા અને હવે અમે જઈશું બીજા એક નવા બ્લોગ ઉપર શૂટ કરવા માટે. જલ્દી બીજો બ્લોગ પણ આવતો રહેશે. આવી રીતના સપોર્ટ બનાવી રાખજો, તમને ફટાફટ આવા નવા બ્લોગ હવે ચાલુ રહેશે. તો મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો, ફોલો કરો, કમેન્ટ કરો અને જોતા રહો આવા નવા વિડીયો. આ મારી ઇન્સ્ટાગ્રામ આઈડી બી અહીંયા આવી રહી છે, તો એને બી ફોલો કરી લેજો, ત્યાં બી નવા વિડીયો તમને મળતા રહેશે. તો મળીએ જલ્દી નવા બ્લોગ સાથે. ચલો, બાય.